હેલો દોસ્તો, હું છું વિશાલ અને Dahod ka vloger VK YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આ નવીન મકાનનું આજે વાસ્તુ છે, તો બન્યા રહો વ્લોગમાં. આજે તમને મકાન દેખાડીશ. હવે જઈશું અંદર. અહીંથી સીડી ચડવાનું. આજે બર્થડે છે છોકરીનો, તો બર્થડેને શણગાર કરી મૂક્યો છે. અહીંયા રૂમ તરફ જવાનો રસ્તો, આ રૂમ છે. આ બીજો રૂમ, રસોડું. હવે બીજા રૂમમાં લઈ જઈશ તમને. આ હોલ છે. હવે આ રૂમ. અહીંયા મીઠાઈ બનેલી છે. હજુ બહુ બાકી છે, બન્યા રહો વ્લોગમાં.